નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના આંબાપુરા ગામે ગત રાત્રિએ ગામની મહિલાને હથિયાર બતાવી કાનની બુટ્ટી લઈને ચોરો ફરાર. છેલ્લા એક મહિનાથી ગ્રામજનો ગામમાં ફેરી પણ કરે છે, આખી રાતના ઉજાગરા પણ કરે છે. ત્યારે ગત રાત્રે સંખેડા તાલુકાના આંબાપુરા ગામે રાત્રિની 1:30 વાગ્યાની આસપાસ એક ઘરમાં ચોર ઘૂસી ગયા હતા. એ ઘરમાં સૂતા કોકિલાબેન મુકેશભાઈ તડવીના ગળા ઉપર હથિયાર મૂકીને કાનની બુટ્ટી તેમજ પગની ઝાંઝરી તેમજ રોકડ રૂપિયાની ચોરી કરીને ચોર ફરાર થઈ ગયા હતા. ગ્રામ લોકોને એક જ માંગ છે કે પોલીસ પેટ્રોલિંગ વધારે અને ચોરોને પકડે. શું કહે છે આંબાપુરાના ગામના સરપંચ તેમજ ગ્રામજનો, સાંભળો. Manomanthan news, Charan SV Bodeli.
આવ્યા, તમને શું લાગે, શું કહેશો?
અમારા આંબાપુરા ગામની અંદર રાત્રે 1થી 1:15ના ગાળાની અંદર કોકિલાબેન મુકેશભાઈ તડવીના ઘરે અચાનક ચાર ચોર ઘૂસી જતા કોકિલાબેનના ગળા પર પાળિયું મૂકી અને ધમકી આપીને કાનની બુટ્ટી, ગળાની ચાંદીની બે ચેનો અને પગના ઝુમ્મર અને રોકડ રકમ 4000 રૂપિયા ધમકાવીને લઈ ગયા. જેથી કોકિલાબેનને અચાનક ડરીને બૂમ પાડતા ઘરના વડીલો જાગતા એ ચોર લોકો ભાગી છૂટ્યા. જેથી ગામની અંદર જાણ કરવામાં આવેલી, તેથી ગામજનો જાગીને આખા ગામનો ઘેરાવો કર્યો હતો અને સતત જાગૃત રહેલા અને આવનારા સમયમાં પણ બી જાગૃત હતા જ, પણ અમોને ગેરમાર્ગે દોરીને આ લોકો ઘૂસી જાય છે અને દિવસ દરમિયાન કોઈના કોઈ સ્વરૂપે અમારા ગામની અંદર આવતા હોય છે. કોઈ મચ્છી વેચવાના બહાને આવતા હોય, કોઈ ધાબળા વેચવાના બહાને આવતા હોય છે. તો અમારી પ્રજાને ગેરમાર્ગે દોરાવી અને આખા ગામનું નિરીક્ષણ કરતા હોય છે. તો આજુબાજુના ગામડાઓવાળાને બી અમે સક્ષમ રહેવા માગીએ છીએ. તો સતત બધા ગામડાના લોકો જાગતા રહે અને પોતાની કાળજી રાખી અને એકબીજાનો સહકાર મળે તે બદલ આભાર માનું છું. અને આવી ઘટના બની તે બદલ અમે અમારી પોલીસને જાણ કરીશું કે પેટ્રોલિંગ સતત વધારે અને અમોને સાથ સહકાર મળી રહે સારો, એવું અમે કહેવા માગીએ છીએ.
જે પ્રકારે છેલ્લા એક મહિનાથી આ ચોરોની દહેશત ફેલાઈ છે, તમારા ગામમાં લોકો જાગે છે?
અમારા ગામ આ એક મહિનાથી આવી દહેશત ફેલાયેલી હોવાથી અમારા ગામના લોકોને અમે મિટિંગ કરીને જણાવેલું કે હરેક ગામની અંદર, હરેક ફળિયાની અંદર જાગૃતતા રાખવી અને કોઈક આવી જાનહાનિ ઘટના બને કે કોઈ ઘટના બને તો તરત ગામ લોકોને કે સરપંચશ્રીને જણાવવું. એ બાબતથી અમારે એક મહિનાથી ચર્ચા ચાલી રહી છે અને સતત અમે ગામની અંદર જાગતા રહીએ છીએ, તોય છતાં પણ બી આવો મામલો બની શકે છે.
ગઈ રાતે જે ઘટના બની એમાં તમે પોલીસને જાણ કરેલી છે?
ના, કોઈ મુદ્દામાલ નથી મળ્યો અમને, માણસ નથી પકડાયો એટલે અમે નથી જાણ કરી.
બરાબર.
શું નામ છે તમારું?
તરફદાર નરેન્દ્રભાઈ અંબાલાલ.
ગામ સરપંચ.
ગામ.
મારું નામ તડવી સંજયભાઈ દિનેશભાઈ છે. હું આંબાપુરાના ટેકરી ફળિયાના રહેવાસી છે અને આ અમારા ભાભી છે. તો રાતે ઊંઘતા હતા તો એકના ગાળામાં બે ચાર જણ આવ્યા, બે જણ બહાર હતા અને બે જણ અંદર ઘૂસીને પારિયાઓ ગળે અડાડીને એમના આ કાનેથી બુટ્ટી કઢાવી લીધી, 4000 રૂપિયા રોકડા લઈ ગયા અને એક ચાંદીની કંઠી અને સડા બી લઈ ગયા, સડા બી લઈ ગયા હતા. તો અમારું એવું કહેવું છે કે રાતે પોલીસ પેટ્રોલિંગમાં આવે અને અમને સાથ સહકાર આપે.
એ લોકો પાસે હથિયાર બી હોય છે અને મોઢું ઢાંકીને આવે છે અને 4થી 5 જણા લોકો આવે બોલજો, મેં કહું તારે બોલજો.
એક મહિનાથી તો અમે સખત જાગીએ જ છે, પણ હવે રોજ રોજનો ઉજાગરો હોય એટલે ઊંઘી જવાય છે અને જોડે નાના બાળકો બી હોય છે, એટલે અમારથી પૂરી રાત તો ના જગાય. અને એ લોકો હથિયાર લઈને આવે છે એટલે એક ભયનો માહોલ બી થઈ ગયો છે અને ડર બી લાગે છે કે અને એ લોકો મારી બી દે છે, એટલે એ ચિંતામાં બધું કાઢીને આપી દેવું પડે છે.
ઓકે,
શું નામ તમારું?
તડવી સંજયભાઈ.
એ તો આવ્યું, પહેલાં આવી ગયું.